નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે તમારા માટે જોરદાર પશમીના સિલ્કમાં નવી કલર અને ડિઝાઇન લાવેલા છે. આપણે પહેલાં તમને તો એક કલર ખોલીને બતાવવાના છીએ. કલર ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે અને એકદમ લો બજેટમાં છે મિત્રો. માત્ર સોળસો ને પચાસની રેન્જ રહેવાની છે, એ પણ ફ્રી કુરિયરમાં. જોઈ શકો છો, આખી ડિઝાઇન બહુ હેવી ડિઝાઇન રહેવાની છે. પાંચ કલર અવેલેબલ રહેવાના છે. જોઈ શકો છો, હેવી પલ્લુ વિથ લગડી પટ્ટો રહેવાનો છે. લગડી પટ્ટો જોઈ શકો, એમાં બી આ રીતનું ડિઝાઇન રહેવાની છે અને હેવી લટકન રહેવાના છે અને કોન્ટ્રાસ્ટ રહેવાની છે, વાઇન એન્ડ પિંક કલર જોઈ શકો છો. અને ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે અને આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો. પાંચે પાંચ સુપર હિટ કલર રહેવાના છે. આપણે બ્લાઉઝ પણ બતાવવાના છીએ. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બેલ્ટ અને કમર બેલ્ટ એક્સ્ટ્રા રહેવાનો છે, એ પણ જોઈ શકો છો. કમર બેલ્ટ એન્ડ બ્લાઉઝ બેલ્ટ, આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. આપણે ફરી વખત તમને બતાવીએ, આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. આપણે કલર પણ આપણે બતાવવાના છે લાસ્ટ, અને એક અમારા ડમી પીસમાં બતાવ્યું એ પણ તમને બતાવવાના છે. ચાલો આપણે કલર બતાવીએ. અને મિત્રો, તમારો જે મનગમતો કલર હોય ને તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર મોકલવાનો રહેશે. જોઈ શકો છો, પર્પલ કલર, બધા યુનિક અને ફેન્સી એકદમ નવા કલર રહેવાના છે. પછી આ પિંક કલર રહેવાનો છે. પછી બ્લુ કલર છે, બ્લુ એન્ડ પિંક. અને બધાનો ફેવરિટ કલર વ્હાઇટ કલર, અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગ કલર છે મિત્રો. આ બી તમને ખોલીને બતાવવાના છીએ. સુપર હિટ ડિઝાઇન રહેવાની છે મિત્રો. માત્ર સોળસો ને પચાસની રેન્જ રહેવાની છે. જોઈ શકો છો, આખી ડિઝાઇન બહુ હેવી ડિઝાઇન રહેવાની છે વિથ લગડી પટ્ટો. માત્ર સોળસો ને પચાસ, ઘરે બેઠા ફ્રી શિપિંગ અને ત્રણથી ચાર દિવસમાં આપણે કુરિયર ડિસ્પેચ થઈ જશે. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ એમના મેચિંગનું જ રહેવાનું છે. જોઈ શકો છો. હવે અને અમારા ડમી પીસમાં પહેરાવે એ તમને બતાવવાના છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. જોઈ શકો છો કે એવી ડિઝાઇન રહેવાની છે વિથ લગડી પટ્ટો. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ પડે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહીએ. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.